નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની rathyatra ની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. rathyatra પહેલા પરંપરા મુજબ ભગવાનને jalabhishek કરવામાં આવ્યો હતો.
સિદ્ધાર્થ સિદ્ધ સંકલ્પ સિદ્ધિ સિદ્ધિ સાધનમ વૃષાય વૃષભો વિષ્ણુ વૃષપર્વા વૃષોદરા વર્ધનો વર્ધમાનશ્ચ વેકમ શ્રુતિસાગરમ સોભોજો દુદરો.
ભાવનગરના સુભાષનગરમાં આવેલ ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં bhagavan jagannathji, બળરામજી અને સુભદ્રાજીને સાત નદીઓ તેમજ જગન્નાથપુરીમાં આવેલ સરોવરના જળથી અભિષેક કરવામાં આવ્યો હતો.
ખંડમ ચંદનમ ગંધાર્યો સુમારં વિલેપન સુરસવિદં ચંદનમ પ્રતિગૃહ્યતામ. પછી ચોખા થોડા થોડા આપીને પેલા હતા. ઉપેન્દ્રો વામનો પાર્શ્વો સૌરીજિતમ્મઃ પતિન સંગ્રહ સર્ગો ધુતાત્માની મોયમઃ. શ્રી પરમાત્મવે નમઃ. અस्य સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમોચતે. નમઃ શ્રી વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમઃ. સમસ્ત ભૂતાના ભૂતાય ભૂર્ભૂતે અનેક રૂપરૂપાય ઓમ માતના અને વીણં સ વિશ્વો ધર્મ કુલ્યો મામખ જ્ઞાન વિદ્યાવતાણં ગૃહાણં પરમેશ્વરઃ. એક એક ફૂલ માથે જગદીશ્વરમ હે પ્રસિદ્ધ.
bhagavan jagannathji rathyatra mahotsav સમિતિના હોદ્દેદારો તેમજ ભાવિકોએ jalabhishek વિધિનો લાભ લીધો હતો.